વલણ ગામના નવા સરપંચ સિરાજ આદમપુરાએ પંચાયતનો ચાર્જ સંભાળ્યો. કરજણ તાલુકાના વલણ ગામના નવા સરપંચ સિરાજ આદમપુરાએ તાલુકા પંચાયત અધિકારી અને તલાટી ઇમ્તિયાઝ ચૌહાણના હસ્તે સરપંચ પદનો ચાર્જ સંભાળ્યો. ડેપ્યુટી સરપંચ તરીકે સાજિદ દુધારાને બિનહરીફ જાહેર કરાયા. ચાર્જ ગ્રહણ સમારંભમાં ગામના આગેવાનો, પંચાયત સભ્યો, સમર્થકો અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા. નવા સરપંચે ગામના સર્વાંગી વિકાસ, આરોગ્ય, શિક્ષણ, પાણી, સફાઈ અને મૂળભૂત સુવિધાઓ માટે પ્રાથમિકતા આપવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી. તેમણે યુવાનો અને મહિલાઓના સશક્તિકરણ માટે વિશેષ આયોજન અને સરકારી યોજનાઓ ગામના છેવાડા વ્યક્તિ સુધી પહોંચાડવાનું આશ્વાસન આપ્યું. સમારંભમાં ધારાસભ્ય અક્ષય પટેલ, જિલ્લા પંચાયત સદસ્ય મુબારક પટેલ, તાલુકા સદસ્યો અને ગ્રામજનોએ નવા સરપંચને શુભેચ્છાઓ પાઠવી.
આજે સત્તર સાત બે હજાર પચીસના ડેપ્યુટી સરપંચની ચોઈસનો આજનો પ્રોગ્રામ હતો અને અલહમદુલિલ્લાહ તમામ મેમ્બરોએ, ચૌદે ચૌદ મેમ્બરોએ બિનહરીફ ડેપ્યુટી સરપંચને ચૂંટેલા છે. એ બદલ હું તમામ મેમ્બરોનો ખૂબ ખૂબ આભાર માનું છું અને ગામની જનતાનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું કે જે જંગી બહુમતીથી અમને ચૂંટીને લાવ્યા. અને આજે ડેપ્યુટી સરપંચનો પ્રોગ્રામ અહીંયા પંચાયત ઓફિસમાં સમાપ્ત થયો અને સાજીદભાઈ દુધારાને બિનહરીફ, કોઈ પણ બીજું ફોર્મ ભરાયું ને બિનહરીફ ભાઈને ડેપ્યુટી સરપંચ માટે પસંદ કરેલા છે. ઇન્શાલ્લાહ હવે ગામની આભાર વિધિનો પ્રોગ્રામ ચાર રસ્તા હોલ પર છે, તો અહીંયાથી અમે ચાર રસ્તા હોલ પર જઈ રહ્યા છે. બસ, ખૂબ ખૂબ આભાર.
આજે વલણ ખાતે ડેપ્યુટી સરપંચનું ચૂંટણી હતી અને એની અંદર ગામના તમામ લોકો એક સાથે રહી અને સર્વાનુમતે ડેપ્યુટી સરપંચને નિયુક્ત કર્યા છે. ખૂબ આનંદની વાત છે. મારી વિધાનસભા ક્ષેત્રનું માઇનોરિટીનું સૌથી મોટું આ એક ગામ છે અને આ ગામની અંદર અમારા તાલુકા પંચાયત સભ્ય પણ ભારતીય જનતા પાર્ટીને આપ્યો છે અને તમામ ગામ એક તંબે થઈ અને હંમેશા પાર્ટી સાથે જોડાયેલું હોય, એટલે ખૂબ આનંદની વાત છે મારા માટે કે આજે સરપંચ પણ અમારે જે જોઈતો તે સરપંચની આજે ગામ લોકોએ પસંદગી કરી અને એમને જીતાડ્યા છે. એ બદલ ગામના તમામ લોકોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.